તો ભારતીય જનતા પાર્ટી દ્વારા રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને માર્કેટ યાર્ડ ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ત્યારે patan જિલ્લાની ત્રણ નગરપાલિકાની સેન્સ પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ત્યારે રાધનપુર, ચાણસ્મા અને હારીજની નગરપાલિકા માટે ભાજપની સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તો રાધનપુરના સાત વોર્ડ માટે અઠ્યાવીસ ઉમેદવારોની જરૂર છે, ત્યારે આ અઠ્યાવીસ બેઠક માટે સો કાર્યકરોએ દાવેદારી નોંધાવી છે. ત્યારે સાત વોર્ડ માટે લગભગ સોથી વધુ ઉમેદવારો પોતાના બાયોડેટા સાથે પ્રદેશમાંથી નક્કી કરેલ આગેવાનો સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે રાધનપુર નગરપાલિકામાં છેલ્લા બે ટર્મથી કોંગ્રેસ કબજો કરે છે. ત્યારે નગરપાલિકા કબજે કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે. ત્યારે નગરના સાત વોર્ડમાં ઉમેદવારી કરવા ઈચ્છુક લોકો પોતાના ટેકેદારો સાથે માર્કેટ યાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા.